પ્રાઇમ ઇન્ડિયા ન્યૂઝના મહત્વના સમાચાર જોઈએ. બનાસકાંઠા જિલ્લામાં રાત્રે 9:03 વાગ્યે ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. રિક્ટર સ્કેલ પર 3.6ની તીવ્રતા ધરાવતા આ ભૂકંપનું કેન્દ્રબિંદુ પાલનપુરથી 31 કિલોમીટર ઉત્તર પૂર્વ દિશામાં નોંધાયો હતો. અચાનક આવેલા ભૂકંપને કારણે વિસ્તારના લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. જોકે આ ભૂકંપથી કોઈ જાનમાલનું નુકસાન થયાનું અત્યાર સુધી જાણવા મળ્યું નથી. સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા પરિસ્થિતિ પર નજર રાખવામાં આવી રહી છે. ભૂકંપના આંચકા બાદ લોકોને સાવચેત રહેવાની સલાહ આપવામાં આવી છે. રક્ષાબંધન એટલે ભાઈ બહેનનો એક પવિત્ર તહેવાર માનવામાં આવે છે. ત્યારે બહેન ભાઈને રાખડી બાંધીને ભાઈની રક્ષા માટેનું લાંબુ આયુષ્ય માગતી હોય ત્યારે ભારત પાકિસ્તાન બોર્ડર ઉપર રહેતા બીએસએફના જવાનો આપણા માટે સુરક્ષા બનીને રાત દિવસ ખડે પગે ઊભા હોય છે. ત્યારે આજરોજ 9 ઓગસ્ટના રક્ષાબંધનના દિવસે નડાબેટ ખાતે બીએસએફના જવાનોને શાળાની વિદ્યાર્થીનીઓ અને મહિલાઓ દ્વારા કુમકુમ તિલક કરી મોં મીઠું કરાવીને રાખડી બાંધી હતી અને રક્ષાબંધન પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. તેના પરિવારના લોકોથી દૂર રહીને દેશની સેવા કરતા વીર જવાનોને સ્કૂલમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ અને મહિલાઓએ રાખડી બાંધીને ખુશી વ્યક્ત કરી હતી. નડાબેટ ખાતે મોટી સંખ્યામાં લોકો રક્ષાબંધનની ઉજવણી માટે જોડાયા હતા. ભાભર પોલીસ દ્વારા રક્ષાબંધનના પર્વ તહેવાર નિમિત્તે વાહન ચાલકોને પુષ્પ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે સાથે માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. આજરોજ 9 ઓગસ્ટના રોજ રક્ષાબંધનના પર્વ નિમિત્તે બનાસકાંઠા જિલ્લા વડા અક્ષય રાજ મકવાણા તેમજ ભાભર પોલીસ સ્ટેશનના પીઆઈ SD ચૌધરીના માર્ગદર્શન હેઠળ નીચે મુજબ ભાભર હાઈવે પર પોલીસ દ્વારા વાહન ચાલકોને પુષ્પ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે ટુ વ્હીલ બાઇક એક્ટિવા ઉપર ખાસ હેલ્મેટ પહેરીને તમારું ટુ વ્હીલ વાહન ચલાવવાની સૂચનાઓ આપવામાં આવી હતી. તેમજ રોડ અકસ્માતોમાં ઘટાડો થાય તે માટે જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ખેમાણા ટોલ ટેક્સ મામલે પાલનપુરના લક્ષ્મણપુરા ગામે ખેડૂતોની મળી બેઠક. ભારતીય કિસાન સંઘની આગેવાનીમાં 500થી વધુ ખેડૂતોની યોજાઈ બેઠક. પાલનપુર નજીક આવેલા ખેમાણા ટોલ ટેક્સ ઉપર ખેડૂતો અને સ્થાનિક લોકોને હેરાનગતિ થવાને મામલે બેઠક યોજાઈ. ટોલનાકા આજુબાજુ 20 કિલોમીટરના અંતરના ખેડૂતો અને લોકો પાસે ટેક્સ લેવામાં આવતો હોવાના મામલે કરવામાં આવશે રજૂઆત. ટોલનાકાના કર્મચારીઓ દ્વારા 20 કિલોમીટરના અંતરમાં આવતા ખેડૂતો અને લોકો પાસેથી ટોલ ટેક્સની કરવામાં આવે છે માંગણી.
થરાદ ખાતે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે રેલી તથા ભવ્ય ઉજવણી. થરાદ શહેરમાં આજ રોજ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે ભવ્ય રેલી શહેરના જાહેર માર્ગો પર ફરી તથા સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે શહેરના મુખ્ય માર્ગો પરથી શરૂ થયેલી રેલીમાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના પુરુષો, મહિલાઓ અને બાળકો પરંપરાગત વેશભૂષા અને ઉત્સાહપૂર્વક જોડાયા હતા. હાથમાં ઝંડા, બેનરો અને સાંસ્કૃતિક ઝાંખીઓ સાથે રેલીને નગરજનોનું વધામણું મળ્યું હતું.